પહેલા એ વખતના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં સ્ટેટ જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. આ વખતના મોટા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં સ્ટેટ જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. વેન્ડિંગ ગાર્મેન્ટ્સ ઇન્ડસ્ટ્રીઝ પર સ્ટેટ જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. વેડિંગ ગાર્મેન્ટ્સ ઇન્ડસ્ટ્રી પર જીએસટી વિભાગના દરોડા. રાજ્યમાં નવ શહેરોમાં તેતાલીસ વેપારીઓને ત્યાં કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યના નવ શહેરોમાં તેતાલીસ વેપારીઓને ત્યાં કાર્યવાહી કરવામાં આવશે. છ પોઈન્ટ સિત્તેર કરોડની કરચોરી ઝડપાઈ છે. જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. છ પોઈન્ટ સિત્તેર કરોડની કરચોરી ઝડપી પાડવામાં આવી છે. તપાસમાં કરચોરીનો આંકડો વધે તેવી પણ શક્યતા કરવામાં આવી રહી છે. આ વખતના મોટા સમાચાર, રાજ્યમાં સ્ટેટ જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. વેડિંગ ગાર્મેન્ટ્સ ઇન્ડસ્ટ્રીઝ પર સ્ટેટ જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. રાજ્યના નવ શહેરોમાં તેતાલીસ વેપારીઓને કાર્યવાહી કરવામાં આવશે. છ પોઈન્ટ સિત્તેર કરોડની કરચોરી ઝડપાઈ છે. તપાસમાં કરચોરીનો આંકડો વધે તેવી પણ શક્યતા વર્તાવવામાં આવી રહી છે.